હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું આજે મારા મમ્મીના રસોડામાં. છે અને કેરીની સિઝન પણ છે, તો આજે આપણે બનાવીશું mango lassi. ફટાફટ દસ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો, mango લસ્સીની recipe હું તમારી સાથે શેર કરીશ.
mango lassi બનાવવા માટે કેરી લઈ લેવાની છે. તેના આપણે પીસ કરી લેશું. થોડા પીસ છે રાખી દેશું અને થોડા પીસમાંથી આપણે mango પલ્પ આવી રીતના બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે દહીં લેવાનું છે. દહીંની અંદર દળેલી ખાંડ એડ કરીશું છથી સાત ચમચી અને mango પલ્પ એડ કરવાનો છે. થોડો mango પલ્પ રાખી દેવાનો છે. એલચી પાવડર અને નાખી બ્લેન્ડરથી આપણે બ્લેન્ડ કરી lassi તૈયાર કરવાની છે. લચ્છીને મલાઈદાર બનાવવા માટે મલાઈમાં દળેલી ખાંડ એડ કરવી, મિક્સ કરી લેવાનું છે. તો હવે બધી જ વસ્તુ તૈયાર છે. તો બસ હવે કાચના ગ્લાસમાં lassi સર્વ કરીશું. તો સૌપ્રથમ આપણે mango પલ્પ એડ કરીશું, પછી મીઠી મલાઈ એડ કરીશું, lassi એડ કરીશું, ફરીથી મીઠી મલાઈ એડ કરવાની છે, mango પલ્પ, મેંગોના પીસ એડ કરીશું અને ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. તો આવી રીતના એકદમ સરસ mango lassi બનીને તૈયાર થઈ ગઈ છે. ઠંડી ઠંડી. મમ્મી પપ્પાને મેં ટેસ્ટ કરાવેલી, બધાને ખૂબ જ પસંદ આવી હતી. તમે પણ એક વખત આ રીતના mango lassi બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ધન્યવાદ.